રાજકોટમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. રાજકોટના રેલનગર વિસ્તારમાં આવેલ કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ચાર વર્ષની બાળકીના ગુપ્તાંગ ભાગમાં બોલપેન ભરાવી હોવાના આક્ષેપો થયા છે. ગત તારીખ અગિયારે બાળકીને ગુપ્તાંગમાં અસહ્ય દુખાવો થતા માતાને જાણ કરી હતી. જોકે ત્યારે માતાએ ધ્યાન આપ્યું ન હતું. બાળકીને ગુપ્તાંગમાં પરુ જેવું નીકળતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. બાદમાં બાળકીને માતા દ્વારા શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓના ફોટા બતાવી પૂછવામાં આવ્યું હતું. સીસીટીવી પણ તેના માતા પિતાને ચેક કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ બાળકીને જનાના હોસ્પિટલમાં હાલ દાખલ કરવામાં આવી છે. સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા તમામ આક્ષેપો માતા પિતાના નકારી કાઢવામાં આવ્યા છે. આ પહેલા પણ કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ વિવાદમાં આવી ચૂકી છે. આ ઘટના બાદ વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જોકે સ્કૂલ રાજકોટના કોઈ ભાજપના મોટા નેતાની હોવાનું પણ સામે આવી રહ્યું છે અને તેને લઈને સમગ્ર મામલાને દબાવવામાં આવે છે અને આ મામલાને દબાવવા માટે છેક ગાંધીનગર સુધી પણ ફોન લગાડવામાં આવ્યા છે. જઘન્ય ઘટનાને પોલીસે પણ દબાવવામાં પ્રયાસ કર્યા હોવાના આક્ષેપો થયા છે. વાલીઓને સ્કૂલના પ્રિન્સિપાલ એકબીજા પર આક્ષેપો કરી રહ્યા છે. સ્કૂલના શિક્ષકો કે જેમના પર આ સમગ્ર આક્ષેપો થયા છે તેઓ પણ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશને પહોંચ્યા છે અને પોલીસને સહકાર આપીશું તેવી વાત કરી રહ્યા છે. જોકે માતા પિતાના આક્ષેપો અને સીસીટીવીના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે ચાર વર્ષની નાની માસૂમ બાળકી સાથે કોણે દુષ્કૃત્ય કર્યું છે એ સૌથી મોટો સવાલ છે.
સ્કૂલમાં મારી બેબી અભ્યાસ કરે છે નર્સરી વિભાગમાં. તો એમાં અગિયાર અગિયાર તારીખે અગિયાર તારીખે સવારે વાઈફને ફરિયાદ કરી હતી કે અહીં નીચેના ભાગમાં દુખે છે, પણ એણે કંઈ ધ્યાન ના આપ્યું. પણ બાર તારીખે પાછી આવી સ્કૂલથી તો એણે તરત ફરિયાદ કરી કે નીચેના ભાગમાં દુખે છે અને એણે કાઢીને બતાવ્યું. તો અમે સાંજે ચંદ્રાણી હોસ્પિટલમાં દવાખાને લઈ ગયા, અહીંયા ચેકઅપ કરાવ્યું. બીજે દિવસે પાછા સવારે એની એક્ઝામ હતી એટલે પાછા અમે એને સ્કૂલે લઈને ગયા. તો હવે મારે ઓફિસે જવાનું હતું એટલે વાઈફને અહીંયા મૂકીને એને સ્કૂલે લઈ ગયા ને તો અમે એમને ના પાડી હતી કે આ જે નર્સરીના મેડમ છે એની પાસે ના લઈ જાય, તો એ પ્રિન્સિપલ મેડમ એને બેબીને અહીંયા લઈ ગયા અને એને ડરાવીને ધમકાવી છે. અને આંખ આંખે બેબીનું એવું કહેવું છે કે બેબીની ફરિયાદ છે કે આંખે બંધ કરીને પગ પકડીને અહીંયા એને લાકડીથી મારી છે. એટલે કંઈ એને નિશાન નથી, પણ એને ધમકાવી ડરાવવાની કોશિશ કરી છે એમાં. ને અમે એટલે એના કારણે પછી સિવિલ હોસ્પિટલમાં ને વધારે ચેકઅપ માટે એને દાખલ કરી છે. એમાં નામ ખાલી છે મિત્તલ મેડમનું નામ આપે છે ને એને જ્યારે પણ એના ટેલિગ્રામના ફોટામાં કોઈ બી એને પૂછો ને કે ડ્રાઈવર અંકલનું પૂછો કે બીજા કોઈનું પૂછો તો કોઈનું નામ નથી આપતી, આ એક જ ફોટા પર હાથ મૂકે છે સતત સતત. અમે એને બધું પૂછ્યું છે. અત્યારે પોલીસ ફરિયાદ દાખલ કરાવે છે ભાઈ, અને જે એમાં સીસીટીવી ફૂટેજમાં કે જે કંઈ નીકળે.
ફરિયાદ કરેલી હતી કે મારા બાળકને એવું કંઈ શિક્ષકે કર્યું છે એમ. પછી અમે વાલી સ્કૂલે આવ્યા, એને આખું રેકોર્ડિંગ બતાવ્યું, કેમેરા ત્રણ કલાક બેસીને આખા કેમેરા બધા બતાવ્યા. બાળક એક બાજુ બેઠેલું છે, એક્ઝામ દે છે ને જે મેડમનું નામ લે છે ને એ મેડમ પેલી બાજુ બેઠેલા છે અને ક્યાંય પિક્ચરમાં એ મેડમ આવતા નથી.
વાલીને આખું બધું બતાવ્યું. અગિયાર તારીખે એને કીધું કે આવું બન્યું હતું, એટલે મેં અગિયાર તારીખના આખા કેમેરા બતાવેલા. એ બાળક જ સ્પીચલેસ છે, બોલતું જ નથી. બાળકને પાછું પૂછજો, એક્ઝામ દેવા આવે છે તો દાખલ કરી હોય તો થોડી એક્ઝામ દેવા આવી શકે? એ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જવાનું છે. અમારી પાસે છે, જેને કોઈને જોવું એ રેકોર્ડિંગ પોલીસવાળા આવીને જોઈ શકે છે. બાળક સ્કૂલે આવે ત્યાંથી લઈ અને વેનમાં બેસે ને ત્યાં સુધી.